જય મુરલીધર મિત્રો, ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? બધા મજામાં જશો એવી આશાથી ચાલુ કરું છું નવો બ્લોગ. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા વાડી છે અને પડું હરગાવી નાખ્યું અને દાંતી પણ મારી દીધી જો આપણા પડામાં. અને મેં આગલા બ્લોગમાં કીધું હતું ને કે આપણા પડામાં નવા જૂનું કરવાનું છે કોમ્પ્યુટર સિસ્ટમથી લેવલ. આ પડું છે ને મારે એ વાં જોબ છે, પછી વાં ઊંચાણ છે, અહીંયા ઢાર પડે. આવી રીતનું છે ને કોમ્પ્યુટર સિસ્ટમથી પડાનું લેવલ કરવાનું કામ ચાલુ છે. અત્યારે આવી ગયા છે જાર યુનિવલ લેઝરવાળું સેન્સરવાળું આમાં કોમ્પ્યુટર જાય છે. આ રીતની ઘોડી રાખીને અહીં રાખી દીધું. હવે અહીંથી એને મેસેજ ફેંકે છે. વાં ટ્રેક્ટર ઊભું, ત્યાં પણ એક મશીન હોય એની અંદર ડિસ્પ્લે હોય ત્યાં. હવે અહીંથી મેસેજ આપે છે. અત્યારે અહીંથી ટૂંકમાં આ અડધા સિલા રહ્યા, એ ટ્રેક્ટર અહીંયા ઊભું, પછી ઓલે ખૂણે, પછી ઓલે ખૂણે, પછી આ ખૂણે, એ ચારે ખૂણેથી સેન્સરનું લેવલ સેટિંગ કરી લે. લેવલ સેટિંગ કરીને પછી ઉપાડવાનું ઓટોમેટિક. આપણે ભાઈ પાસેથી જાણશું કેવી રીતની આ સિસ્ટમ કામ કરતી હોય ને, કઈ સિસ્ટમથી કામ કરે, કેવી રીતનું હોય, ભાઈ પાસેથી જ આપણે જાણશું આજ વિડીયોની અંદર. એટલે જો એની બધું સેટિંગ કરી લીધું છે. હવે લેઝરથી કઈ જગ્યાએ અપ છે, કઈ જગ્યાએ ડાઉન કરવાનું છે, કઈ જગ્યાએ ઉપાડવાનું છે, કઈ જગ્યાએ માટી નાખવાની છે અને શું છે કલાકનો ભાવ, એ બધું જાણશું પછી. મારે છે ને જો અત્યારે હું ઊભો છું ને, જો આ જગ્યાએ જોબ છે, આ જગ્યાએ છે ને પા વીઘા જેટલી જોબ છે, ખાડો છે, મતલબ ત્યાં પાણી ભર્યું રહેતું. પછી ઘઉંનો ઢગલો પડ્યો ને જી, ત્યાં પણ ખાડો છે. તો આમાં હું પાણી પિયત આપતો, ગમે એ મોબાઈલ હોય ને પિયત આપતો ને તો અહીંયા પાણી ભર્યું રહેતું. અહીં પાણી નાકું વાળી લઉં ને તે પછી પણ ઓછામાં ઓછું દોઢક કલાક સુધી પાણી ભર્યું રહેતું. ચોમાસા દરમિયાન જે વરસાદ આવે ને વરસાદ બંધ થઈ જાય ને, એ ટૂંકમાં એલાડ જામ્યું હોય ને, એલાડ સારી પેટનું એલાડ, મતલબ 5-6 દિવસ સુધી વરસાદ આવ્યો હોય ને અને સતત કાયમી પાણી કાઢતું હોય, જમીન ટાઢી પડી ગઈ હોય, જમીન ધરાઈ ગઈ હોય, જમીન પાછું પાણી ખેંચી ન હગે હોય, ખેંચી હગે એમ ન હોય, એટલો વરસાદ પડ્યો હોય ને તો આ જગ્યાએ ઓછામાં ઓછા 2 દિવસ પાણી ભર્યું રહેતું, બરાબર. પછી તકલીફ કેવી થતી હોય છે ખેડૂત મિત્રોને કે જે આ બધી જગ્યા છે ને એમાં બધે વરાપ થઈ ગઈ હોય, પાણી ભર્યું રહીએ ત્યાં વરાપ ન થઈ હોય. તો વાવેતર કરવામાં જો આપણે બોરમાં કે કૂવામાં પાણી હોય તો બરોબર આપણે ઓરીને વાવી દઈએ. બાકી જો વાવણીનું વાવવાનું હોય ને તો એમાં શું તકલીફ પડે કે વાં બધે સુકાઈ ગયું હોય, અહીંયા હજી ભીનું હોય, અને વાં વાવેતર કરવાનું હોય એ ટાઈમમાં વાવેતર કરી દઈએ તો અહીંયા ગારું હોય, અહીંયા હજી ટ્રેક્ટર હાલી શકે એમ હોય, અને એટલા વાકે છે ને ઓલું આપણે જાળવવું પડતું, બરોબર. આવી બધી સમસ્યા રહેતી હોય છે. હાથી બોલ કાચો હોય ને અચાનક વરસાદ પડી જાય ને તો પણ પાણી ભર્યું રહે. કપા દાખ તરીકે વાવ્યો, ખારિયાની અંદર કપા હોય, ખારિયા બુરવાનું વેચ ના આવ્યું હોય ને વરસાદ પડે ને ખારિયા ભર્યા રહીએ ને અને પછી પડે બપોર પછી તડકો ને ગરમી લૂ, તો પણ એ છે ને કપાનો છોડવો બળી જતો હોય છે. ટૂંકમાં માથી માટી ઉપાડીને જોબ છે ને ત્યાં નાખે. જો આની સિસ્ટમેટિક કોઈ બધું એવી કોમ્પ્યુટર જો ડિસ્પ્લે અંદર છે, ટ્રેક્ટરની અંદર પાછળ જે આ મશીન છે એમાં લેઝર લગાડેલું છે, એક લેઝર વા લગાડેલું છે. ટૂંકમાં છે ને એ આને લેઝર દ્વારા થ્રુ દ્વારા મેસેજ કરતું હોય, ટ્રેક્ટર જતું હોય ને ડ્રાઈવરને કાંઈ પણ કરવાનું ના હોય, એને ખાલી ટ્રેક્ટર જ હાંકવાનું, દિશા બદલવાની. વાંચી હું એ મેસેજ આપે કે હા અહીંયા માટી વધારે, અહીંથી ઉપાડો. પછી ટ્રેક્ટર ત્યાંથી જતું હોય, જ્યાં જોબ આવે, ખાડો આવે, ત્યાં પાછો મેસેજ આવે અહીંયા એટલા ઇંચનો ખાડો છે, અહીંયા માટી નાખો. એટલે ઓટોમેટિક છે ને હાઇડ્રોલિક એની રીતનું કામ કરતું હોય કોમ્પ્યુટરથી, કે અપ હોય ને અપ કરી લે અને ડાઉન કરવાનું ત્યાં ડાઉન કરી લે. આવી કંઈક સિસ્ટમથી હા રેવલ ચાલુ છે અત્યારે. જો આ લેઝર છે, અહીંયા ડિસ્પ્લે છે. જો આ જગ્યા છે ને આ ઢોરી છે, જે મશીન અહીંયા પૂગશે જો અત્યારે ઠાલું જાય છે, અહીંયા પૂગશે ને એટલે ઓટોમેટિક માટી જેટલો વધારે માટી છે ને એ ઓટોમેટિક લઈ લેવા માંડશે. જોજો, જો આ ઢોરી આવી ને ત્યાં ઓટોમેટિક માટી માંડ્યું લઈ લેવા. ટૂંકમાં વાંચી છે ને આને મેસેજ નાખતું હોય તો આ માટી લીધી, જેમ વધારે ઢોરી આવશે ને એટલી માટી વધારે રહે. અને હવે એ જ્યાં ખાડો છે ને વા ત્યાં ઓટોમેટિક છે ને અપ થઈ જશે હાઇડ્રોલિક, એટલે ત્યાં ઓટોમેટિક માટી ઠલવાતી જશે. જો અહીંયા છે ને આ જોબ છે, અહીંયા જોજો હમણાં ઓટોમેટિક જ્યાં માટીનું હુકડું ભરેલું છે ને એ ખાલી થઈ જશે. જો આ જોબ આવતી ગઈ તો ધીરે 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 ખાલી થતું ગયું. જો થઈ ગયું ખાલી. હવે અહીંથી આ ખાડો છે ઉપર આવી ગયો, અહીંથી માટી લીધી નથી. અને જ્યાં ખાડો હોય ને ત્યાં ઓલી માટી ઢોરીની માટી ઉપાડી હોય ને એ ત્યાં નાખી દઈએ. આ રીતનું આનું કામકાજ હોય છે. ને અત્યારે એ ખાડો છે, આ ઉપાડે એ ઢોરી છે. જ્યાં રીતે ગોલાઈ માર રાખે, આ ભાગ એટલો બધો થઈ ગયો. થોડું કર્યું, ટૂંકમાં અડધી પોણી કલાકનું કામ રહ્યું છે. જો આ ખાડો છે ત્યાંથી ધૂળ નથી લેતું, બરાબર દેખાઈ ગયું. ઢોરી આવી છે ત્યાં મેં બતાવ્યું ઓટોમેટિક ધૂળ લઈ લઈએ. આમ ગોળ રાઉન્ડ મારે જ, આમ ગોળ રાઉન્ડ માર્યા રાખે. જો અહીંયા ધૂળ ઉપાડી, દબાણું ટ્રેક્ટર, આમ રાઉન્ડ માર્યા રાખે. બાકી લાવું થઈ જાય, આમ ક્રિકેટ મેદાન હોય એના જેવું કરી દે ફર્સ્ટ ક્લાસ. જો ઢોરી આવી, ધૂળ ઉપાડી લીધી.
કોમ્પ્યુટર સિસ્ટમ કેવી આધુનિકતા આવી ગઈ અત્યારે, માણસને કંઈ કરવાનું જ નહીં, બધું કોમ્પ્યુટરથી જ થયા રાખે. જમીન લેવલ કોમ્પ્યુટરથી થાય વિચાર્યું નહીં હોય આપણે કોઈ દી, આપણા વડવાઓ કે આવું બનશે, પણ ટેકનોલોજીએ બનાવીને બતાવી દીધું. જોવો આપણે રેવલ એ ઓલી બાજુ સાઈડ પર બધું થઈ ગયું છે. અહીંથી આ બીજો પટ્ટો અહીંથી ઉપાડવાનું ચાલુ કર્યો. અહીંથી એટલું રહ્યું, આખો દિવસ વહી જવાની પૂરેપૂરી શક્યતા છે. 10 કલાક ગણવાની અંદાજે, બરાબર. એટલે એ પટ્ટો બધો પૂરો થઈ ગયો છે. અને હવે આ ઢોરી અને આ ઢોરી કાપે છે, એટલે ખાડામાં નાખે છે. જો ઢોરી હોય ત્યાંથી ઉપાડી લીધું, હવે આ ખાડો છે ત્યાં નાખી દે છે. અને હવે આપણે એ ભાઈ પાસેથી તમને એના મોબાઈલ નંબરને આપી દો, જો કોઈ ખેડૂત મિત્રોને કરાવવું હોય, આ કેવી રીતે કામ કરે અને સેન્સરની શું બધી સિસ્ટમ હોય એ ભાઈ પાસેથી આપણે જાણી. આ કેવી રીતે સેન્સરને બધું કેવી રીતનું કામ કરતું હોય?
સેન્સરનું તો આ એક આ કામ કરતું હોય, એક ઓલું સેન્સર કામ કરતું અને એક ઓલી ઘોડી રાખેલી છે ને એ કામ કરતું.
હા, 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 બરોબર. હા, તમારે કંઈ કરવાનું નહીં, ઓટોમેટિક જ્યાં ઢોરી હોય ત્યાંથી ધૂળ લઈ લઈએ, ખાડો હોય ત્યાં નાખી દઈએ.
ઓટોમેટિક. હા, શરૂઆતમાં સેટિંગ કરી લેવાનું એક વખત, પછી ઢોરી હોય ત્યાંથી ઉપડી જાય ને ખાડો હોય ત્યાં દૂર પડી જાય.
હા, બરોબર. કલાકના શું ભાવ હાલે?
કલાકના 900 રૂપિયા.
900 રૂપિયા. કોઈ ખેડૂત મિત્રોને તમારો સંપર્ક કરવો હોય તમારા મોબાઈલ નંબર બોલી જાઓ.
99983 26208.
999
83 26208.
ભાઈના મોબાઈલ નંબર છે, છતાં હું ડિસ્પ્લે ઉપર નાખી દઉં છું. કોઈ પણ ખેડૂત મિત્રોને આ રીતનું પડું લેવલ કરવું હોય ને તો એકદમ પરફેક્ટ પાણી મારી બાજુમાં ગઈ સાલ કરેલું હતું, એને એકદમ ખાડા ખબડાવાળું હતું, પણ પાણી અત્યારે એકદમ રેવલ હાલે. ડિસ્પ્લે ઉપર નંબર નાખ્યા, એ ભાઈના નંબર છે, કોન્ટેક્ટ કરી રેવલ કરવું હોય તો મળજો ભાઈને. ધન્યવાદ. આ એટલું જો આ ઢોરો વધારે છે, આ ઢોરો કાઢીને ઉપાડી જાય છે, ઉપર પાસે એલો ખાડો છે ત્યાં નાખે છે.